વિશ્વના સૌથી રહસ્યમય પયગંબરોમાંના એક બલ્ગેરિયાના બાબા વાંગા ફરી એકવાર સમાચારમાં છે. આ વખતે એવી એક ભવિષ્યવાણી માટે જેણે વિજ્ઞાનથી લઈને સામાન્ય માણસ સુધી બધાને ચોંકાવી દીધા છે. તેઓએ દાવો કર્યો છે કે આગામી હજારો વર્ષમાં ચંદ્ર સંપૂર્ણપણે નાશ પામશે અને આ ઘટના એવી ભયાનક હશે કે પૃથ્વી પર જીવનનું સંતુલન ખોવાઈ જશે. બાબા વાંગાના મતે 3000થી 5000ની વચ્ચે એક વિશાળ ઉલ્કા ચંદ્ર ઉપર અથડાશે. આ અથડામણ પછી ચંદ્ર ધૂળના વાદળમાં વિખરાઈ જશે. જો પૃથ્વીનો એકમાત્ર કુદરતી ઉપગ્રહ અદૃશ્ય થઈ જાય તો તેની અસર ફક્ત આકાશમાં જ નહીં, પરંતુ દરેક સમુદ્ર, દરેક ઋતુ અને દરેક જીવંત પ્રાણીની દિનચર્યા પર પણ અનુભવાશે. ચંદ્રનું અસ્તિત્વ ફક્ત રોમાંચ અને કવિતા પૂરતું મર્યાદિત નથી, તે પૃથ્વીની પર્યાવરણીય સ્થિતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. શું 2025 સુધીમાં યુરોપનો નાશ થશે? 2025 માટે બાબા વાંગાની આગાહી પણ ઓછી ભયાનક નથી. તેમણે કહ્યું છે કે આગામી વર્ષોમાં યુરોપ સંપૂર્ણપણે નાશ પામી શકે છે, ભલે કોઈ નક્કર વિગતો ન હોય. યુદ્ધ, આબોહવામાં સંકટ અને રાજકીય તણાવને જોઈને છબી વધુ ભયાનક બને છે. સૌથી ચોંકાવનારો દાવો: બાબા વાંગાએ કહ્યું હતું કે માનવ સભ્યતા 579માં સમાપ્ત થઈ જશે. કોઈ દેશ બચશે નહીં, કોઈ ભાષા નહીં, સંસ્કૃતિ નહીં અને કદાચ પૃથ્વી જેવો કોઈ સ્થળ બચશે નહીં. આ આગાહી કોઈ વૈજ્ઞાનિક તથ્યોએ આધારિત નથી, પરંતુ અત્યાર સુધીની તેમની ઘણી સચોટ આગાહીઓને ધ્યાનમાં લેતા તેને અવગણવી સરળ નથી.